ફીરા બેક થાજે. સાઈડ સાઈડ સરતા નહીં વાય. ફીરા.
વિશાલ.
વિશાલભાઈ, ક્યાં રહ્યો તમે?
ભૂતેશ્વર.
શું બનાવ બન્યો હતો?
બનાવ એ રીતનો બન્યો હો કે પેલાના એ લોકો એમને માથામાં આ ભાગે માર્યું તે.
હા.
અને એ લોકો એમ કહે છે કે સમાધાન કે કરી નાખો એમને, કે તમને મારશે હજી.
કેટલા જણા હતા?
ઈવડા એ લોકો આખું કુટુંબ જ તે, અમે એટલે બે જણા નીકળ્યા.
હા.
એટલે એ લોકો અમને બે જણાને ઢહળીને અંદર જ લઈ ગયા.
હા.
પછી અમને ધોકા અને શરીરને આ રીતના બધી મારવા માંડ્યા. અહીંયા ધોકો માર્યો, પછી માથામાં માર્યું, એ રીતનું બધું મારવા જ માંડ્યા.
કેટલા જણા હતા એ લોકો?
એ આખું કુટુંબ જ છે આમ, બાયું બાયું, પછી છોકરીઓ છોકરા, આદમી ને બાદમી બધા ઢહળી બહળી અંદર લઈ ગયા અમને.
અગાઉ કાંઈ માથાકૂટ થયેલી?
અગાઉ એ માથાકૂટમાં એના નાના ભાઈ અહીંયા માર્યું કે નહીં, અહીંયા હાથ ટાંકા આવેલા છે.
હા. એ માથાકૂટ થવાનું કારણ શું હતું અગાઉ થઈ હતી?
એ અને કેસ અગાઉ ખાલી બોલાચાલીને લીધે એવડા લોકો મારીને ગાયબ થઈ ગયા હતા.
એટલે શું કારણે મારામારી થઈ હતી અગાઉ?
બપોરે એવડા મારા નાનો ભાઈ છે કે નહીં, એને ઝઘડો થયો તો એ લોકો પછી કે સમાધાન કરવા આવો, એક મંદિરે બોલાવ્યા હતા અમને.
હા.
તો કે ત્યાં સમાધાન કરવા આવો, તો સમાધાન કરવા ગયા તો એ લોકો પેપ ને ધારિયાને એવું લઈને ત્યાં ઊભા હતા અને મારવા માંડ્યા એ લોકો.
હા. ઓકે.
પછી એ બાબતેની કેસ કર્યો તો કેસમાં એ લોકો હજી સુનાવ કાંઈ આવ્યો નથી. એ લોકો કહે કે સમાધાન કરી નાખીએ, નકર કે હજી તમને મારશું.
હમ.
પણ આજ બપોરે જરીક બોલાચાલી થઈ તો અમે નાલી બેઠા ને તો એ લોકો આખું ઘર દહડીને અંદર બે જણા લઈ ગયા અમને.
હા.
પછી ધોકા ને બધેથી મારવા જ મળ્યા. પછી અમને ત્રણ ભાઈ અમે સેવી અને ત્રણેય ભાઈના અંદર લોકો અંદર લઈ ગયા, બાણું બાણું દઈ દીધું ને ત્રણે ત્રણને માર્યા. બેને તો માથામાં ધોકા ને ટેપ ને એવું મારેલું છે અને મને મારેલું છે અહીંયા.